Hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અમારી યાત્રાના આજે 37 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને અમે કાલે સાંજે અહીંયા સ્ટે કરી લીધો હતો, કેમ કે કાલે સાંજે અહીંયા કાલે વરસાદ બહુ પડતો હતો તો અમે સ્ટે કરી લીધો અને મમ્મી પપ્પા લોકો ઘરે જતા રહ્યા હતા. બાકી મારી મન પણ હતું કે હું પણ ઘરે જતો રહું, પણ પછી વિચાર્યું કે અહીંયાથી 600 જ કિલોમીટર છે અને ઘરેથી પાછો જઈને પાછો આવવાની ટ્રાય કરી તો આવા મળે નહીં મળે શું ખબર. અને ઘરેથી લગભગ 1000 કિલોમીટર કે 1200 કિલોમીટર જેટલું હતું હરિદ્વાર ઘરેથી, અને અહીંયાથી 600 છે, તો 600 કરે એવું સારું, 1200 કરવું બહુ મુશ્કેલ પડે. બાકી ગાઈસ, હવે સફર રહ્યો છે 15 કે 20 દિવસનો. મારા ખ્યાલથી 15 દિવસમાં હું આ મારી યાત્રા કમ્પ્લીટ કરી અને પછી હું જતો રહીશ ઘરે. બાકી ચલો હવે અમે નીકળીએ હરિદ્વાર માટે. આજે અમારી યાત્રાના 37 દિવસ થઈ ગયા છે અને ચલો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે અમે નીકળે હરિદ્વાર માટે. ગાઈસ જો વાંદરું એનું જ છોકરાનું ખાવા ખોળે અહીંયા પડેકા પડેલા છે ને તો ખાધેલા. અમે કંઈક હમણાં દરવાજો ખોલીને લાવીએ ને કંઈક મારે એટલે નહીં ખોલવાનો દરવાજો. નાનું નાનું બચ્ચું કેવું દેખાય એનું. તો ગાઈસ મસ્ત મજાના રેડી થઈ ગયા છે, સાયકલો પણ રેડી થઈ ગઈ છે. ચલો હવે આપણે આગળ તરફ નીકળ્યા. અહીંયાથી બે રસ્તા જાય છે, એક જમ્મુ થઈને જાય છે અને એક બાયપાસ જાય છે. તો આપણે બાયપાસ પર જઈશું, કેમ કે જમ્મુ રસ્તા ઉપર કામ ચાલે છે તો રસ્તો ખરાબ છે અને ઢળાંગ વધારે આવે છે, તો બાયપાસ ઉપર જઈશું. તો ચલો નીકળ્યા અમે અને વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. તો ગાઈસ અત્યારના 8 વાગીને 16 મિનિટ થઈ છે અને ચા નાસ્તો કરવા ઊભા રહ્યા છે. બાકી મારો ખુદનો વ્લોગ જોવા કરું છું, કાલે કેવો શેડ હતો એ મારો ખુદનો આજે હું વ્લોગ જોવા કરું છું. ગાઈસ મમ્મી પપ્પાની બહુ યાદ આવી રહી છે. જલ્દી જલ્દી આ યાત્રા પૂરી કરી હું ઘરે જતો રહેવાનો છું. બને તો જલ્દી યાત્રા પૂરી કરવાનો છું. મારો ટાર્ગેટ છે 15 દિવસમાં હું મારી યાત્રા કમ્પ્લીટ કરીને પછી ઘરે જતો રહીશ. મેં મારી હવે 20% જ રહી છે, મેં 80% તો મેં મારી યાત્રા કમ્પ્લીટ કરી લીધી છે. હવે 20% આવી છે, એ કમ્પ્લીટ કરી અને હું પછી જલ્દીથી જલ્દી ઘરે જતો રહીશ.
તો ગાઈસ, ત્યાંના 9 વાગી રહ્યા છે અને અમે 15 કિલોમીટર કવર કરી લીધું છે. અહીંયાથી કટરા રહ્યું છે 15 કિલોમીટર. બાકી જોઈએ આજે કેટલી સાયકલ ચાલે. બને ત્યાર સુધી 100 કિલોમીટરની આસપાસ સાયકલ ચલાવશું, કેમ કે અમારે પહોંચવાનું છે જલ્દીથી જલ્દી uttarakhand. બાબા કેદારનાથના દર્શન કરવાના છે, પછી જલ્દીથી જલ્દી ઘરે આવવાનું છે. એટલે અમે જલ્દીથી જલ્દી કવર કરશું, બને એટલું જલ્દી અમે કવર કરી લેશું. તો ગાઈસ, 9 તો વાગી ગયા છે, મેન ચોકડી આવી ગઈ છે કટરાની. બાકી આ બાજુ જમ્મુ જવાય છે અને આ રસ્તો અમરનાથ જવાય છે. અહીંયાથી પણ જવાય છે પઠાનકોટ ને અહીંયાથી જવાય, પણ ફરીને જવું પડે છે, જંગલ વિસ્તાર આવે છે આ બાજુ. તો ગાઈસ, આપણે જમ્મુ બાજુ જઈશું, કેમ કે જમ્મુ બાજુથી આપણે આવ્યા હતા એટલે આપણને ખબર છે કે જમ્મુમાં કેવા રસ્તા છે અને ક્યાં રોકાવાનું છે. તો ચલો આપણે જમ્મુ તરફ જઈએ. ચલો ચિરાગભાઈ.
ચલો, let's go.
તો ગાઈસ, જમ્મુ અહીંયાથી 42 કિલોમીટર છે, પઠાનકોટ 139 અને દિલ્હી છે 602 કિલોમીટર. તો આપણે જવાનું છે પઠાનકોટ. ગાઈસ, 9 વાગ્યે 17 મિનિટ થઈ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ, બહુ વધારે વરસાદ ચાલુ થયો. તો ગાઈસ, વરસાદ તો ચાલુ થઈ ગયો છે અને વધારે વધ્યો તો બાકી જાદુ બની ગયા અમે, જાદુ.
ચાલુ વરસાદમાં મોજે મોજ દરિયા ગાઈસ.
બાકી આંધી આવે, તુફાન આવે, બાઢ આવે કે વરસાદ આવે, ગમે એ થાય, પણ જલ્દી જલ્દી કેદારનાથ જવાનું છે.
શાયર વાહ વાહ, શાયર વાહ, આપણા જયેશભાઈ શાયર બની ગયા હતા.
ગમે તે કરે ફટાફટ કેદારનાથ જવાનું છે. વરસાદ તો આવતો રહેશે, હવે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ, શ્રાવણ, એટલે વરસાદ તો ચાલુ ચાલુ જ રહેવાનો છે. વરસાદના કારણે રોકાઈ જશું તો ક્યારે પહોંચશું, એટલે જલ્દી જલ્દી જવાનું છે આપણે કેદારનાથ. તો બાકી ચલો, રેનકોટ બેનકોટ પહેરી લીધા છે, હવે આગળ તરફ વધીએ. ગાઈસ, જમ્મુ રહ્યું તે 37 કિલોમીટર અને એક ટનલ આવી છે જે 200 મીટરની છે. બાકી નીકળીએ આપણે ટનલની પેલી બાજુ. મોજે મોજ છે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી ટનલ આપણે 200 મીટરની પાર કરી લીધી છે. ચિરાગભાઈ આવી ગયા. તો ગાઈસ, અત્યારના 10:40 છે, એટલે 11 વાગવા કરે છે. બાકી વરસાદ તો ચાલુ છે અને
ચાલુ છે ભાઈ, પણ મજા મજા આવે ભાઈ વરસાદમાં સાયકલ ચલાવવાની ગાઈસ એટલી બધી.
મજા આવે, જાદુ જાદુ બનીને.
હા, બહુ મજા આવે ભાઈ. ભલે સામાન તો પલળે જ પલળવા દેવાનું છે. હવે અમારા જોડે એવું બધું સામાન બી નથી કે પલળી જાય, પણ ખાલી અમારે પાવર બેંક અને ચાર્જર સાચવવું પડશે, ફોન, ત્રણ વસ્તુ સાચવવાની છે. બાકી તો ધનાધન.
બાકી તો વાંધો જ નહીં. બાકી હવે જમ્મુ રહ્યું છે 9 કિલોમીટર.
9 કિલોમીટર પઠાણકોટ.
અમે કટરા ચોકડીથી નીકળ્યા હતા ને, ત્યાંથી 45 કિલોમીટર હતું.
હા,
તો લગાતાર સાયકલ ચલાવીને હવે રેસ્ટ કરવા ઉભા રહ્યા છે. થોડી વાર રેસ્ટ કરી પછી નીકળીએ જમ્મુ તરફ, કેમ કે હવે જમ્મુમાં 8 કે 7 કિલોમીટરની તો ચડાઈ જ છે ને, 2 જ કિલોમીટર ઉતાર છે.
ચડાઈ છે.
2 કિલોમીટરમાં તો સુકૂન મળશે.
હા, બે એક જ આવેલા, એક જ.
હા, એક જ ઉતાર છે, બાકી બધી ચડાઈ જ છે હવે જમ્મુ સુધી. તો ચલો ગાઈસ, રેસ્ટ કરીને પછી નીકળે આગળ તરફ.
જતો હતો પછાડી, એ બજારમાંથી જતો હતો સિટીમાં. તો અમે જમ્મુ સિટીમાં નથી જતા, કેમ કે બાયપાસ ઉપર જઈએ સારું. જમ્મુમાં જશું સિટીમાં તો 2 કલાક વેસ્ટ થશે ટાઈમ. ગાઈસ, અત્યારના 12:30 વાગી ગયા છે. આ બાજુ છે જમ્મુ, બાકી આપણે બાયપાસ ઉપર છીએ. અરે આપણી સાયકલો મસ્ત નહીં. અને આપણા ગામના, એટલે કે આપણા દાહોદના ભાઈ કુલદીપભાઈ આવી ગયા છે આપણી જોડે, જે આપણે જમ્મુમાં પહેલાં પણ મળ્યા હતા અને પાછા મળ્યા.
કેમ છો? મજામાં મજામાં. કેવું છે બધું, સારું?
મજામાં છો ને?
હા, મજામાં મજામાં. તો આપણા કુલદીપભાઈ છે ભાઈ દાહોદના લીમખેડાથી. તો ભાઈ
આપણા ભાઈ છે જે દાહોદના છે, લીમખેડાના, આપણા નજીકના છે. તો ચલો એ મળ્યા પછી થોડી વાર એને જઈએ, એમના જોડે થોડી વાર રહીએ, પછી નીકળશું આગળ તરફ. તો ગાઈસ, આપણા કુલદીપભાઈ આપણે માટે જમવાનું ને એવું લઈને છે. બાકી છે છોલે પૂરી, કચોરી ને ખમણ. તો ચલો ચિરાગભાઈ, જમી લઈએ.
ચલો.
નાસ્તો છે પણ જમવા જેવું જ છે થઈ ગયું. બાકી ચલો જમીન પછી આગળ તરફ વધીએ. તો ચલો ગાઈસ, કુલદીપભાઈ હવે જઈ રહ્યા છે ને અમે પણ હવે જઈએ. મસ્ત મજાનું જમી લીધું છે. તો ચલો કુલદીપભાઈ, મળશું, ઘરે આવજો.
હા, ચલો, શ્યોર હે ને.
હા હા હા,
તમે આરામથી જજો, કામ હોય તો કહેજો.
હા, ઓકે. તો ગાઈસ ચલો, હવે આપણે પણ આ બાજુ જવાનું છે, આગળની સાઈડ.
બાકી ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ આગળ તરફ. ચલો ચિરાગભાઈ, આગળ તરફ.
ચલો જયેશભાઈ, Tata, bye bye.
Bye bye નહીં, આગળ તરફ જવાનું, Kedarnath.
ચલો.
તો ગાઈસ, અત્યારના 2 વાગ્યા છે અને અમે સાયકલ 70 કિલોમીટરથી પણ વધારે ચલાવી લીધી છે. બાકી ચલો ધીમે ધીમે આગળ વધીએ. તો ગાઈસ, અત્યારના 2 વાગીને 30 મિનિટ થઈ ગઈ છે અને અમારી સાયકલો ચાલી ગઈ છે 80 કિલોમીટરની આસપાસ. બાકી ચલો હવે આગળ તરફ જઈએ. અહીંયા થોડી વાર બેઠા હતા. આ રહી આપણી સાયકલો, આવો રસ્તો કંઈક છે.
જય બોલે, જય બોલે.
જય બોલે. બાકી અહીંયા તો સાધનો બહુ ચાલે મોટા મોટા અને રસ્તા હવે ખરાબ આવી ગયા છે. તો ચલો આગળ તરફ વધીએ. હજી લગભગ 40-50 કિલોમીટર સાયકલ ચલાવી લે હું.
40 ટ્રાય કરીએ, પણ આ થોડો રસ્તો એવો થોડો છે એટલે થોડો લોડ રહેશે, પણ ટ્રાય કરીએ ભાઈ.
40-50 બાકી આપણો 100 કિલોમીટર ચલાવવાનો ડેલીનો ટાર્ગેટ થઈ જવાનો હે ને, આજે તો થઈ જવાનો.
હા, થઈ જવાનું.
તો ચલો ગાઈસ, આગળ તરફ વધીએ. તો ગાઈસ, અત્યારે 3:30 વાગી રહ્યા છે ને આપણી સાયકલમાં ગેર નથી પડતો આગળનો. તો આ દેખો, શિફ્ટ નથી થતા ગેરા. તો ચલો ગાઈસ, અહીંયા સાયકલ દુકાન છે ત્યાં બતાવી દઈએ.
3:30 થઈ ગયા છે ગાઈસ.
3:30 થઈ ગયા. ગેર બતાવી દઈએ. બાકી ચિરાગભાઈની સાયકલમાં બે બ્રેકો અગલી પાછલી બદલવાની હતી, બદલાવી દઈએ હે ને ચિરાગભાઈ? કેમ કે હજી 750 કિલોમીટર સાયકલ ચલા. તો ગાઈસ, 5 વાગી ગયા છે. બાકી આ બદલાવાનું હતું, બદલાઈ દીધું, કેમ કે અહીંયા ગેર શિફ્ટ થતા નતા તો ગેર શિફ્ટ આખું બદલવું પડ્યું. તો ચલો હવે આગળ તરફ જઈએ. ચિરાગભાઈને બ્રેકો ને લાઇનરો બે બદલાયા આગળના પાછળના.
બે બ્રેકો.
ચલો હવે આગળ તરફ જઈએ. બાકી એમ તો 90 કિલોમીટર તો સાયકલ ચાલી ગઈ છે. આપણો ટાર્ગેટ તો દિવસનો 100 કિલોમીટરનો હતો. તો ચલો 90 કિલોમીટર ચાલી ગઈ છે, હજુ ચલાવીએ જેટલી ચાલે એટલી, જ્યાં સુધી પહોંચા ત્યાં સુધી પહોંચીએ. ચલો ગાઈસ, વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો.
તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે 5 વાગીને 40 મિનિટ અને અહીંયાથી રહ્યું છે હરિદ્વાર 500 કિલોમીટર. તો ચલો આગળ તરફ વધીએ. આપણી સાયકલ ચાલી ગઈ છે 95 કિલોમીટર. હવે આગળ વધીએ, હજુ જોઈએ કેટલી સાયકલ ચાલે. બાકી 5 વાગીને 40 મિનિટ થઈ એટલે 6 વાગવા કરે છે, એટલે હજુ તો સાયકલ ચલાવશું 7-8 વાગ્યા સુધી, જેટલી ચાલે એટલી. રોકાવાની જગ્યા હવે ખોલી લેવી પડશે, કેમ કે બોર્ડર ઉપર આવી જવા કરે છે અમે જમ્મુની. તો ચલો ગાઈસ, આગળ તરફ વધીએ. તો ગાઈસ, આપણે જ્યાં રોકાવાનું હતું ત્યાં પહોંચી ગયા છે. શું નામ છે આપકા? નામ ક્યા?
मेरा नाम गुलशन।
गुलशन भाई और ये रोहित भाई और उसका नाम, भैया का नाम क्या है?
सुमित भाई।
सुमित भाई। તો અમારી રોકને કે અમારી રોકાવાની વ્યવસ્થા કરી દીધી છે અમારા રોહિતભાઈ. તો અમે અહીંયા રોકાવાના છીએ. તો ચલો હવે અમે અહીંયા રોકાઈ જઈએ. બાકી અમારા ભાઈને thank you, thank you. તો ગાઈસ, અત્યારના 8:30 વાગી રહ્યા છે. મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. દાળ ભાત છે અને રોટલી છે. બાકી ચલો ગાઈસ, જમી લઈએ. ચિરાગભાઈ, ચલો જમી લઈએ.
ચલો ભાઈ.
પછી આપણે ત્યાં સુવાનું છે, ત્યાં સૂઈ જઈએ. તો ચલો જમીન પછી સૂઈ જઈએ. ગાઈસ, અત્યારના 9 વાગી રહ્યા છે. આપણે મસ્ત મજાનું જમી લીધું અને આપણા જે કુલદીપભાઈ છે બાપુના, એ પાછા આપણા જોડે આવ્યા છે. અહીંયાથી જમ્મુથી 40 કિલોમીટર પાછા આવ્યા છે આપણે જવા માટે. તો ચલો એમને લઈ પછી આપણે જ્યાં સુવાનું છે ત્યાં જઈએ. તો ગાઈસ, અત્યારના 10 વાગી ગયા છે. નાઇટ રાઇડિંગ ચાલુ થઈ ગઈ સાયકલની. બાકી પછાડી કુલદીપભાઈની ગાડી આવે છે, જોવાતું છે તો. બાકી ચલો જઈએ જ્યાં રોકાણ છે ત્યાં. બાકી નાઇટ રાઇડિંગ કરવાની છે આજે તો 2-3 કિલોમીટરની. તો ચલો ગાઈસ, અમારે જ્યાં રોકાણ છે ત્યાં અમે પહોંચી ગયા છે 3 કિલોમીટર સાયકલ ચલાવીને. સી હોટલ શિવમ કરીને છે. બાકી ત્યાં રોકાણ છે. અહીંયા હોટલ છે, શિવમ હોટલ છે, ત્યાં રોકાણ છે. તો ચલો 3 કિલોમીટર સાયકલ ચલાવી રાત્રે. તો ગાઈસ, આપણા કુલદીપભાઈ હવે જઈ રહ્યા છે. અમને રૂમ અપાવી દીધો છે અહીંયા ને ચલો કુલદીપભાઈ જઈ રહ્યા છે. બાકી આ રહી કુલદીપભાઈની ગાડી GJ 23. બાકી ચલો એ જઈ રહ્યા છે, આપણે રૂમ પર જઈએ હવે. બાકી ચલો કુલદીપભાઈની ગાડી ગઈ હવે જમ્મુ જવા માટે. ચલો આપણે અહીંયા રોકાયા છે જે રૂમ પર. દોડતે દોડતા ચલે ગયે ભૈયા. તો આપણે ત્યાં રોકાયા હતા મંદિરે, પણ પછી કુલદીપભાઈ આવ્યા એટલે કુલદીપભાઈ કે કે અહીંયા સેફ નથી, તો અહીંયા ઉતરો. બાકી એટલે અમે અહીંયા ઉતર્યા. અમે નથી રૂમ લીધો, એમને લઈ આપ્યો છે. ચલો રૂમ પર જઈએ. ये गाइस, ये दौड़ते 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 कहाँ पे पहुंच गए। બાકી ચલો, રૂમ બતાવીએ. આવો છે આપણો રૂમ.
મળીએ નવા વ્લોગમાં, નવા દિવસમાં.
આ રહ્યો આપણો રૂમ. બાકી ચલો, હવે આપણે સૂઈ જઈએ અને કાલના નવા વ્લોગમાં મળીએ. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. બસ, આ રહ્યો આપણો રૂમ. બાકી ચલો, હવે સૂઈ જઈએ. આજનો વ્લોગ કેવો લાગ્યો કહેજો. બાકી આપણી યાત્રાના આજે 37 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. ચલો, હવે આપણે સૂઈ જઈએ. Good night, Har Har Mahadev. YouTube ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.